તો હેલો ટુ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો, તો હું પણ મજામાં છું. તો સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. આજે તો જો કિંજલબેન નથી, આપણે એ ગયા છે કોલેજ અને આપણે આપણે પણ જવાનું છે સ્કૂલે. એટલે આપણે જો મસ્ત યુનિફોર્મ ને ચોટલા બે, એટલે જો આપણે તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. એટલે તો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો અને સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગ અને નવા વિડીયોની અંદર. તો અત્યારે જો આપણે બપોરના બે વાગવા આવ્યા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે કોલેજેથી ઘરે આવ્યા છે. આજ થોડું આવવામાં મોડું થયું હતું, કેમ કે થોડાક લેક્ચર હતા એટલે મોડું થઈ ગયું હતું. ને અત્યારે જો આપણે કપડાં પણ ચેન્જ કરી વાળા છે અને દુકાને છીએ. અત્યારે આપણે કોલેજેથી આવ્યા તેઓના દુકાને જ બેઠા છે અને આ મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો એવું નથી, પણ પુતાબેને પણ પહેલાં જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એ તો તમે આગળ જોયું જ હશે, કેમ કે એ સ્કૂલે ગઈ ત્યારે એ બ્લોગ સ્ટાર્ટ કરીને ગઈ હતી, એટલે આપણે અત્યારે તો એ પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આપણે તો સવારમાં જ વહેલા કોલેજ આવી ગયા હતા, એટલે કે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો, પણ પુતાબેન થોડાક મોડા જાય છે, અગિયાર સાડા અગિયાર સ્કૂલે જાય છે, એટલે એ બ્લોગ સ્ટાર્ટ કરીને ગઈ છે. ને અત્યારે તો જો આપણે દુકાને બેઠા છીએ ને સામે કણે ભાઈ છે, દોરને ઉપાય છે જો. તો હાલો ના સ્ટોલે જઈએ, પેલા આપણે દુકાને જઈએ.
લાય વીટવો છે તો લાય વીટી દો લાય. વીટે લાલુ.
એ તો પાટીઓ
વાહ લા ખાઈ લે.
એ તો જે ખાતું હોય.
એ વાળી લે.
રેડિયો ઉતરે રેવા દે ને.
મૂકી દેવ ભલે તમે.
બાય પિયુષ. તો અત્યારે જો છ વાગી ગયા છે ને, આપણે છે ઘરે અને પુતાબેન પણ ભણીને લઈ આવ્યા છે ને જો કપડાને એવું બદલાવીને જો ઠામડે ધોય કાપતા બેન.
આપણે જો તારે વાસણ ધોઈ છે,
હા, ધોવાઈ ગયા. હા સી, સવારે તમે બ્લોગ સ્ટાર્ટ કરતા ગયા હતા
એ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, આપણે એકલા હતા એટલે
તો સારું લ્યો, મસ્ત બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. હું
છેલ્લે છેલ્લે પછી થોડુંક બીજું કાંઈક આ યાદ આવ્યું નહીં એટલે કાંઈક બીજું બોલી ગયા હતા. એટલે તમે જોઈ લેજો, મારથી ભૂલ થઈ ગઈ છે, મારથી ભૂલ થઈ ગઈ છે.
હાલો, પુતાબેન ઘરે છે અને આપણે બેહવાનું છે દુકાને, કેમ કે ભાઈ છે અમે પતંગના સ્ટોલે એટલા માટે. તો અત્યારે જો આપણે જમી લીધું છે અને દુકાને છે અને અત્યારે જો પુતાબેન આમ જો
તો અત્યારે જો આપણે જમી લીધું છે અને વાસણ ને વાસણ એવું બધું ધોઈ નાખ્યું છે. હવે આપણે જો સ્વેટર ને એવું પહેરી લીધું છે, કેમ કે ઠંડી બહુ.
આ તમારે પાછળ રહ્યું એ શેનું બેનર છે પુતાબેન?
આ છે લેરાનાથ ફરસાણનું છે,
તમે ફરસાણનું કર્યું?
આપણે નથી કર્યું, કલ્યાણભાઈ ને એને કર્યું છે. જો અહીં નામ પણ લખેલું છે કલ્યાણ.
ઠીક. આપણે અમારી બાજુમાં દુકાન છે ને એમના બેનર છે, પણ અત્યારે રાતે હમણાં લગાવવાના છે એટલે ઘરે મૂક્યું છે. અને અત્યારે જો આપણે પતંગને એવું બધું હકેલી લીધું છે ને બધું મસ્ત વ્યવસ્થિત મૂકી દીધું છે. અને અત્યારે પણ હકેલી લીધું, પછી દોરા પાવા આવ્યો છે. કાં મોટું જબરું રીલ્યું છે એ પાવા આવ્યા છે. તો હાલો આપણે બહાર જઈએ ને જોઈએ. હાલો
ના ના વાંધો નહીં.
વાહ નિલેશ વાહ, દીપડો આવ્યો હો વાડીએ, જાતો નહીં. તે દી હાથમાં નો આવ્યો.
હા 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 હા.
એ ધડક જ હાલે નિલેશ,
એટલે મજા સારું હાલે, શું લેતો ઘડી.
ધડક જ હાલે.
એ નિરાતે બે જાય, જીપી તૂટી જાય છે.
અય નિલેશ, માપે હો.
આંધા થાય.
હા.